એટલે ઠોચીનું છોકરું બેઠા તો શું, ચૂંટણીનો પ્રચાર કરો, નકે હવે દાડા રહ્યા છે થોડા, અને તો આપણે હારી જાશું ને તો આબરૂ જાશે, અને તમારી તો આબરૂ જાશે, પણ આ લખોદી છે ને 15 ગામના આગેવાન છે, ભેળી મારી અને તમારી અને આ પાઘડીની આબરૂ કઢાવશો લ્યા. અરે લખાબા, શું ચૂંટણી પ્રચાર કરવા જાવ? તમારો તો એવું નામ લ્યો ને એવા મને માતાની સોગન છૂટા કાંટાવાળા ઓલે બાવળના આવડા આવડા કાંટાવાળા સંપલ આવે. મને લાગે તમે તો બધે શીચી શીચીને વાવ્યું એવું લાગે. અરે બટી, ઈ તો ઈ ગામ છે ને, એમ અમારે પેલા થોડાક ડોહા હતા ને, ઈ હતા ઉલ્યા અકોણ્યા, એટલે એમ ઈ ડોહાએ થોડોક અહીંયા બગાડ કર્યો છે ને, એટલે બાકી આપણે બધે ગામમાં રેડી રેડે. તમારે ઈ ગામમાં હવે થોડોક પ્રચાર કરવા ના જવાનું. અને બીજું કે 5-6 જણા છે ને માણસ રાખો પરા, અને ભલે એમને મજૂરી આલવી પડે, અને આમ રેલી કાઢો મોટી, 5-25નો ખર્ચો થશે ને તો વાંધો નહીં. અને એવા સૂત્રો બોલો, લખોદી જીતેગા ભાઈ જીતેગા, લખોદી જીતેગા ભાઈ જીતેગા, એવું બોલો એટલે સડપો પાડો. અરે શું લખાબા, ઈ ગામની વાત કરો, આપણા ગામની વાત કરો. આપણા ગામમાં અમે જેવો ચૂંટણી પ્રચાર કરવા ગયા અને આપણે ઓલી નાઈની દુકાન નથી, અહીંયાથી અમે તમારો પ્રચાર કર્યો અને કીધું કે તમારે કોઈ પણ સોના કામ હોય, બાકી હોય તો અમને કહેજો, અને તમારે છે ને લખોબા બધા કામ કરી આલશે. કે લખોબા ચિયા? મેં કીધું આ રે ને લખોબા. ઓહો, કે લખાબાના કે 5 વર્ષથી કે ઢાઢીના 5 રૂપિયા કે મારે બાકી છે, પહેલાં તો કે ઈ આલો ને, એમ કરીને ઓલે ટેમ્પલેટ હતો ને બધે પેપર, ઈ લીધે ને ફડાયા પર અમને તો મારો જ નહીં થાય અહીંયા. ઓહ, મારું બેટું તો તો કાઠું છે એમ ને. એટલે બટી, ઈ તો રે એવું તો, પણ આપણે મહેનત ચાલુ રાખો, ન કે આપણે આબરૂનો સવાલ છે, તમે થોડી આબરૂ છે ને એ ખોરાવશો. હવે નક વળી તમારે ચાર આબરૂ હતી, આબરૂ તો કઈ છે નહીં. ચમ એટલે આવું બોલે છે, આબરૂ નથી? એટલે આબરૂ છે ને તાર તો મને ટિકિટ મળી છે, ને કે ટિકિટ લેવામાં કેટલા બધા લાઈનમાં હતા, લાઈનમાં. કોઈક આબરૂવાળો વ્યક્તિ હોય ને ગામમાં, પાંચ ગામોમાં નામ બોલાતું હોય અને આવી માથે પાઘડી હોય ને, એને ટિકિટ મળે. બોલ્યા, તમારે શું આબરૂ હતી? હવે તમને ટિકિટ કેમ મળી છે ને એ તો બધી મને ખબર છે, શોખ મત કરાવો. હવે આબરૂવાળા માણસ હોય ને એને ટિકિટ ના મળે. આ ટિકિટ તો ઓલા ધાગીડ ધતિંગ કરતા હોય ને, કૂડું બોલતા હોય ને, જૂઠ બોલતા હોય ને, એ બધાને ટિકિટ મળે. હારા માણસને ચો ટિકિટ મળે છે? હવે આપણા ગામમાં ઓલા કકુ ડોશી રહ્યા ને, અહીંયા અમે પ્રચાર કરવા ગયા, કીધું લખાબાને વોટ આલ દો. તો મારા બેટે એવો શું બોલ્યો, કકુ ડોશી એવો બોલ્યો ને કે આ લખિયાને તો કોઈ વોટ ના આલતો ને કે તમારો બા કે આખું ગામ વેચશે પરું, આખું ગામ. અને કે મુય કે હમણે પ્રચારમાં લાગવાની કે લખો જીતે નહીં, અને લખો કોઈ દાડો કે ચૂંટણીમાં જીત્યો તો કે આપણું આખું ગામ વેચી જાય છે, એવું બોલ્યો લ્યો. અલ્યા બટી, એમાં એવું છે, એ કંકુ ડોશીને હું ઓળખું છું.
અને એ કેમ એમ બોલ્યો ને એ મને ખબર છે. હવે આપણે ચૂંટણી હતી ને સરપંચની, એમાં હું સરપંચ ઊભો રહેવાનો હતો, પણ મને થોડોક વહેમ હતો, કીધું ઓલે ઊંસાળા વાહવાળા પાડશે એટલે હું ના ઊભો રહ્યો. પછી આપણા લાલદી સરપંચ રહ્યા ને એ ઊભા રહ્યા, એટલે પછી મેં એમને ટેકો જાહેર કર્યો. પછી છે ને હું કંકુ ડોશી પાસે વોટ લેવા ગયો, કંકુ ડોશીએ શરત કરી હતી કે વોટે હાલશો અને જીતાડીએ જઈશું લાલદી સરપંચને, પણ કે એક શરત મારે કે ઓરડો મંજૂર કરી ગયો હશે. અને મેં તો શરત મંજૂર કરી, કીધું આ કરી જઈશું ઓરડો મંજૂર. પછી આ લાલદી મારો બેટો ભાઈ છોટાઈ ગયો ને પેલો ઢાબો એને કર્યો પ્રણે. પછી મેં કીધું આ કંકુ ડોશીને આપણે એક ઓરડો મંજૂર કરી ગયો હશે. મન કે મારો બેટો કે 20,000 રૂપિયા થાય, એટલે 20,000 પછી એને હલાયા. મારો બેટો એમને મંજૂર નતો કરી ગયો એટલે 20,000 લીધા રહ્યા અને મને તો કંઈ રૂપિયો ના મળ્યો. પણ મને પેલું તો એમ હતું, કીધું 20માંથી 5 મને હાલશે, કીધું મહિનો બીડીયો તો હેડી જાય, પણ શું મારે બેટે મને કંઈ રૂપિયો ના આલ્યો. એટલે બાપડી કંકુ ડોશીને છે ને એ બળતરા છે. એટલે હવે કંકુ ડોશી કને આપણે ઘણો વોટ માગવાના દાવાના છીએ, વિડીયો ઉતાર્યો ને તો સાવા કરશે મારો બેટો.
Oh no!
ઓહો હો હો, તો તો તમે મોરથી બધા આખા ગામમાં સેચી સેચીને વાયું ઉપરું, તો તમને કોણ તમારો બા વોટ હાલે? આમ નામ તો તમે હારવાના છો.
Oh no!
એટલે બટી વોટ તો મને મણો ખૂબ હાલે એમ છે, જેમ કે હું ભાષણ તું કરવા ઊભો છું ને તો મણો આપોઆપ મારા સામે ફરી વળે. પણ હું હવે ભાષણ નથી કરી કહેવાનો એનું એક કારણ છે કે આપણે ઓલી સામે ઉમેદવાર નથી ઊભો રહ્યો, હવે એના માસીના છોકરાના છોકરો છે કે નહીં, એ કનથી મેં પહેલાં 40 લાખ રૂપિયા લાયા છે.
Oh no!
એટલે હવે હું થોડોક દાબમાં છું, તો હું હમણાં એવો પ્રચાર કરવા દઉં ને તો મારો બેટો અહીંયા દબાણ કરે ને, હમણાં ઊભા ઊભા ઓલા 40 લાખ રૂપિયા માગે, એટલે હું થોડોક ઢીલો રહું છું. નકે તો ચૂંટણીમાં ના શું જીતો, ભલ ભલાને જીતાડ્યા છે ને જીતતા આવ્યા છો, વોર્ડમાં 2-5 વખત આવ્યા.
Oh no!
હવે તમારે ચૂંટણી લડવી હોય તો લડો, ને કે જો તેલ લેવા, ને કે ઊંડા કૂવામાં પડો પરા. તમારા વાજે વાજે અભી ખોટા સંપલ ખાશો. જો તમારું નામ લીધું નથી, એ સંપલ આવ્યા ને એક સભામાં તો મારું બેટું મને આ જોડો આવ્યો લમણે, ઓલું 2 કિલોનો આવે ને નથી ઓલા માલધારી પહેરતા, એ જોડો આવ્યો લમણો તોડી નાખો. સારું કર્યું તો આંશમાં ના આવ્યું ને કે તમે તો હારો, પણ ફેરી મારી આંશે ખોરો નબળો. અલ્યા એવું ના હોય બટી, હું શું કહું તું સાંભળી. હવે આપણે હું જીતી જઈશું ને એટલે આપણે ગ્રાન્ટ બધી મારા ખાતામાં પડે ને, એટલે એ મારા ખાતામાં ગ્રાન્ટ નથી પાડવાની, ચમકે મારે બેંકમાંથી ખાતું છે ને એ 10 લાખની લોન છે ને મેં ભર્યા નથી, બૂસ મારેલ છે, એટલે એ છે ને કાપી નાખે. એટલે પછી હું છે ને તારું ખાતું ખોલાવીશ, ચમ કે તું આપણે ઘરનો માણસ ખરો ને વિશ્વાસી, એટલે બધી ગ્રાન્ટ છે ને તારા ખાતામાં પડશે, એટલે તારે વાપરવામાં કામ આવશે. એટલે મહેનત ચાલુ કરી બટી, મહેનત. ઓહ મારો બેટો, મારા ખાતામાં ગ્રાન્ટ જમા થશે એમ ને, તો તો આપણે પૈસા ઉપાડવાના થાય ને, તો તો ચૂંટણી પ્રચાર કરાવો, ગમે એમ કરીને જીતાડી જેવા છે હો. હે લખાબા, તો એક કામ કરો, આપણે તિજોરીએ બે હું લાઈન મેલું ને કે પછી તો માણસ વેમ પડે કે મારા બેટા ચૂંટણીમાંથી તિજોરીએ લાવી લઈને મિલે પૈસા ભેળા કર્યા. એટલે મોરથી હું તિજોરીએ લાવું રહી તો કોઈ વેમ ના પડે. પૈસા આપણે છે ને તિજોરીએમાં રાખશો. તો હવે પેલી તો હું તિજોરીએ લેતો આવું ને તો બેહો, કાલથી આપણે ફૂલ પ્રચાર, ફૂલ ફૂલ. અને પૈસામાં થોડુંક સગવડ કરજો, એટલે બે ત્રણ ડીજે રાખવા છે અને ગામો ગામ એવો પ્રચાર કરવા છે, એવો પ્રચાર કરવા છે, ભલે મજૂરી આલવી પડે પણ માણા હાઉસફુલ, હાઉસફુલ. પૈસા તો આપણા ખાતામાં આવવાના છે, કામ થઈ જશે. બે તિજોરીએ પહેલા લાવું. હારું તાર લખાબા બે હો, હું તિજોરીએ લેતો. મારું બેટું, આમ તો ચૂંટણી લડવી હોય ને તો લોક ચાહના હોવી જોઈએ હો. લોક ચાહના ના હોય ને તો રૂપિયા હોવા જોઈએ, પણ રૂપિયાથી કઈ ચૂંટણી જીતાતી નહીં, નકર મારા બેટા ઉદ્યોગપતિ બધા ફોર્મ ભરાઈ ભરાઈને જીતી જાય ને. પણ આ તો રૂપિયા તો શું છે કે બે પાંચ વોટ છે ને થોડાક આઘ પાછા કરી શકાય, પણ બાકી લોક ચાહના સિવાય ચૂંટણી જીતાય નહીં. આ છોકરા મારા બેટા હાથ આવો, ચમ કે અમારે ડોહાએ ખોટું કરેલું છે, અમારા પરિવારે ખોટું કરેલું છે, એટલે અમારું જો નામ પડતું હશે ને એ સભામાં છૂટે સંપલ તો આવતો હશે, એ વાત 100% સાચી છે. પણ હવે મહેનત કરીએ, આપણે તો લોકચાહના કંઈ તંબુરોય નથી, તો શું ફોર્મ તો ભરાયું ઉપર આબરૂનો સવાલ છે. આ પાઘડી છે ને, પાઘડી નમે નહીં કોઈ દી, ભલે મોણન ગમે કે ના ગમે, બાકી આપણે લડી તો લેવાનું છે. આપણે વોટ તો એમ તો ચો થોડા છે, પણ મારા બેટા હાલે તો ને. હારું હેડો, જીતી જા ને પછી વાત, હેડો કામ કરે છે, પેલો આપણું કામ કરી નાખવાનું છે.